સોનગઢના ચીખલી ભેંસરોટ ગામે રોડના ખાતમુહૂર્ત માટે આવેલ મંત્રી કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી જ આક્રોશ વ્યક્ત કર્યો. વ્યારા સિવિલ હોસ્પિટલના ખાનગીકરણના વિરોધ મુદ્દે ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ સામે આક્રોશ વ્યક્ત કર્યો. મંત્રી કુંવરજી હળપતિએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે બંને ધારાસભ્ય આદિવાસીઓને ગુમરાહ કરી રહ્યા છે અને ખોટું રાજકારણ રમી રહ્યા છે. તેઓ તેમના વિસ્તારમાં વિકાસના કાર્યોમાં ટકાવારી લે છે, તેવો તેઓના દ્વારા આરોપ લગાવીને નિશાન સાધવામાં આવ્યું.
આવે, ટોલ નાકા માટે આવે, આ હોસ્પિટલો માટે આવે, ઉકાઈ ડેમ માટે આવે, તો આ લોકોને જડબા જોડ જવાબ આપો. આપણે ડરવાની જરૂર નથી. સરકાર આપણી છે અને સરકાર આદિવાસીઓની સાથે છે. હું જાહેરમાં આજે કહું છું, સરકાર તરીકે કહું છું કે હું તમારી પડખે છું. આવા અનેક રસ્તાઓના ખાતમુહૂર્ત થયા કરશે, પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં બે ટકાની દસ ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિકારીઓ બેઠા છે, પૂછી લેવું, કુંવરજીભાઈએ કોઈ દાડો રૂપિયાની અસર તમારી પાસે માગણી કરી હોય તો.